અને મરણના સમીકરણને સમજીને હવે આપણે સ્વર્ગીય શ્રી દમયંતીબેનનો પરિચય કરાવવો છે. પ્રેમજી દામજી સિરિયા પરિવાર. દમયંતીબેન કે જેમના સાસુ સસરા સ્વર્ગીય બદીબેન પ્રેમજીભાઈ સિરિયા, જેમના પતિ હસમુખભાઈ પ્રેમજીભાઈ સિરિયા, દેર અને દેરાણી ભાવનાબેન ભરતભાઈ, અરુણાબેન કીર્તિભાઈ, જેમના કાકીજી અને કાકાજી સસરા કંચનબેન ધનસુખભાઈ સિરિયા, દેર અને દેરાણી નિશાબેન હાર્દિકભાઈ સિરિયા, પુત્રી જમાઈ ફોરમ મિલનકુમાર શાહ, પુત્રી સૃષ્ટિ, ભત્રીજી અને ભત્રીજા જમાઈ કાજલ વિતરાગભાઈ મણિયાર, ભત્રીજી રિદ્ધિ યશવી મહેક, દોહિત્રી પલશ પહેર શાનવી આયાંશ, જેમના નણંદ અને નણદોઈયા કાંતાબેન વિરેશભાઈ વોરા, ઉર્મિલાબેન અશોકભાઈ સંઘવી, પ્રફુલ્લાબેન પંકજભાઈ સંઘવી, વૈશાલી શનિ બારૈયા. આ પરિવાર સાથે નવા જમાઈ પણ જે જોડાયા છે જેનિલ કુમાર રોહિતભાઈ મસાલિયા. સાથે સાથે પિયર પક્ષે કાનમેર નિવાસી હાલે જોગેશ્વરીના માધવજીભાઈ અભિરાજ શેઠ પરિવાર, દમયંતીબેનના માતા પિતા કંચનબેન માધવજીભાઈ શેઠ, એમના ભાઈ ભાભી લતાબેન અશોકભાઈ શેઠ, બહેન અને બનેવી ભાવનાબેન જીતેન્દ્રભાઈ ગાંધી, વર્ષાબેન હિરલભાઈ જોટા, બહેન અર્ચના માધવજી શેઠ અને સમસ્ત પરિવાર. સરસ મજાનો પરિવાર, નાનકડો પરિવાર. સ્વર્ગીય દમયંતીબેન કે જેઓ જીનશાસનને પામી અમરતાનો માર્ગ અપનાવીને ગયા છે. મોક્ષ તરફની એક લાંબી યાત્રાનો જેમણે પ્રારંભ કર્યો છે. આ થોડું કંઈ અંત છે, આ તો શરૂઆત છે એક એવા પ્રવાસની કે જેનો અંત એ તો પરમ કૃપાળુ પરમાત્માનું સાનિધ્ય એટલે કે મોક્ષ જ છે. સ્વર્ગીય દમયંતીબેનનો પરિવાર એક નાનકડો પરિવાર, પરસ્પર આનંદ અને સ્નેહથી રહીને જીવન જીવવાવાળો પરિવાર. પરંતુ કહેવાય ને કે કાળના ગર્ભમાં શું છુપાયેલું હોય છે એ કોઈને ખબર નથી. એક હસતા રમતા પરિવારને જાણે કે કોઈકની નજર લાગી ગઈ હોય એમ પળવારમાં એક પંખીના માળાની જેમ વિખરાઈ ગયું. કેટલાય સમયની બીમારી, પણ કહેવાય કે હંમેશા એ બીમારીમાંથી ઉગરી અને ઘરે પાછા આવી જતા. આ વખતે પણ 3-4 દિવસ હોસ્પિટલમાં એડમિટ થવાનું થયું, ઘરે પણ પાછા આવ્યા. પણ કહેવાય ને કે પરમાત્માએ જે આયુષ્યની દોરી લખી છે એ ક્યારે કેવી રીતે લઈ લે ખબર નથી પડતી. એ રોગે પોતાનો પ્રભાવ બતાવ્યો અને ક્ષણભરમાં તો દમયંતીબેન પરિવારને છોડીને ચાલ્યા ગયા.
પણ પરિવારના હૃદયની અંદરમાં પ્રેમ અને ભાવના એવી અતૂટ છે કે એ અત્યારે પણ અમારી સાથે જ છે. એક પ્રબળ વિશ્વાસ છે. અને માટે કહેવાય છે ને કે કાળ સાગરે ઘડીક ઉપર ઘડીક પાછા તળીએ, સંતા કુકડી ખૂબ રમાણી અલગા પરીએ મળીએ, પકડી છેવટ હે પરમ અબ હાથ લીધો અપઘડીએ, પાર ઉતરશે મુજ નાવરડી, એ વિશ્વાસ લઈ આગળ ડગલા ભરીએ, એ વિશ્વાસ લઈ આગળ ડગલા ભરીએ. એક એવો વિશ્વાસ કે આત્મા કાયમ અમારી સાથે જ છે અને એ હંમેશા અમારી સાથે જ રહેવાનો છે. એવો ભરોસો, એવો વિશ્વાસ પરિવારના હૃદયની અંદરમાં અતૂટ છે અને એ હર હંમેશ રહેશે.
માત પિતા માત પિતાના ચરણોમાં છે 68 તીરથ ધામ રે, મારે નથી જવું તીરથ ધામ રે, મારે નથી જવું તીરથ ધામ, મારે નથી જવું તીરથ ધામ રે, મારે નથી જવું તીરથ ધામ. ઘરમાં પાલીતાણા, ઘરમાં પાવાપુરી, ઘરમાં શંખેશ્વર ધામ રે, મારે નથી જવું તીરથ ધામ રે, મારે નથી જવું તીરથ ધામ. નિત્ય સવારે પગે લાગી રે, પછી રે કરવા બીજા કામ. નિત્ય સવારે પગે લાગી રે, પછી રે કરવા બીજા કામ. પેલા માતા પછી રે પિતા, પહેલા માતા પછી રે પિતા, પછી લેવું પ્રભુ કેરું નામ રે, મારે નથી જવું તીરથ ધામ રે, મારે નથી જવું તીરથ ધામ, મારે નથી જવું તીરથ ધામ રે, મારે નથી જવું તીરથ ધામ. માત પિતાની સેવા કરતા મરણ શ્રવણ કુમાર. માત પિતાની સેવા કરતા મરણ શ્રવણ કુમાર. ઇતિહાસ એનો અમર થઈ ગયો ને, ઇતિહાસ એનો અમર થઈ ગયો ને, અમર થઈ ગયો એનું નામ રે. મારે નથી જવું તીરથ ધામ રે, નથી જવું તીરથ ધામ. ભવસાગરમાં ભટકો નહીં રે ભાઈ, સાચો છે આત્મરામ. માત પિતાનું જેણે દિલડો દુભાવ્યો, માત પિતાનો જેણે દિલડો દુભાવ્યો, એને તીરથ ના આવે રે. મારે નથી જવું તીરથ ધામ રે, મારે નથી જવું તીરથ ધામ. ભક્તિ કરતા પ્રભુ મળે છે, દેવ દેવી મળે છે તમામ. ભક્તિ કરતા પ્રભુ મળે છે, દેવ દેવી મળે છે તમામ. કોઈ પણ કિંમતે ગોતો ધરમસિંહ, કોઈ પણ કિંમતે ગોતો ધરમસિંહ, માવતર ના મળે કોઈ ગામ રે. મારે નથી જવું તીરથ ધામ રે, મારે નથી જવું તીરથ ધામ, મારે નથી જવું તીરથ
ત્યારે કોઈની પુત્રી તરીકે જોવા મળે છે, મોટી થઈને કોઈની બહેન રૂપે જોવા મળે છે, આગળ જતા કોઈની સખી, કોઈની સાથી, કોઈની જીવન સંગીની, ધર્મપત્ની, ઘરની વહુ તરીકે જોવા મળે છે. પણ જ્યારે એ સ્ત્રી એ મા તરીકેનું સ્વરૂપ ધારણ કરે છે ને, ત્યારે અનેક ગુણોનો વિકાસ આપમેળે એ સ્ત્રીમાં જોવા મળે છે. પરમપિતા પરમેશ્વરે આ સંસારની રચના કરી, જંગલ, પહાડ, નદીઓ બનાવ્યા. એ ઈશ્વરની અદ્ભુત રચના એટલે કે જાનવર, પશુ, પંખીઓ પણ બનાવ્યા. અને એ પછી ઈશ્વરની એક મહાન રચના એટલે કે એને મનુષ્યને નિર્માણ કર્યા. આ બધું બનાવ્યા પછી જ્યારે ઈશ્વરને પોતાને એક વિડંબના થઈ કે આ મનુષ્યનું ધ્યાન હું કેવી રીતે રાખી શકીશ, અને ત્યારે એ ઈશ્વરે મા તત્વનું સર્જન કર્યું. સૃષ્ટિનો શાશ્વત સ્વર જેને કહી શકાય, શાશ્વત તત્વ કે જેના વિના જીવન જ શક્ય નથી, એ તત્વ એટલે કે મા. વિશ્વની સૌથી વધારે પુસ્તકો જેના માટે લખાઈ છે, સૌથી વધારે કવિતાઓ જેમના પર બની છે, આપણે બધા જે બોલી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, જીવન જીવી રહ્યા છીએ ને, એ બધા પાછળનું મૂળભૂત કોઈ સ્તોત્ર હોય તો એ મા છે. જગત આખાઈનો પ્રેમ અધૂરો લાગ્યો, કારણ માનો પ્રેમ બધા કરતા 9 મહિના વધુ લાગ્યો. ઘરમાં ચાર વ્યક્તિ હોય, ચાર વ્યક્તિ હોય, એ ઘરમાં જમવાવાળા ચાર વ્યક્તિ હોય અને રોટલી 3 બની હોય ને, ત્યારે મને ભૂખ નથી એવું કહેવાવાળું જો કોઈ તત્વ હોય ને, તો એ તત્વ માં છે. માત્ર ને માત્ર એ મા તત્વ. આવા માને યાદ કરતા એમના શ્રી ચરણોમાં શ્રદ્ધા સુમન અર્પણ કરવા જઈ રહ્યા છીએ. દમયંતીબેનના દીકરી એટલે કે ફોરમનો ફોન આવ્યો. પ્રાર્થના સભા એ તો કદાચ લૌકિક વ્યવહાર છે, પણ મારે મમ્મી માટેની કાંઈક વાતો જાણવી છે જે એની સાથે હું શેર નથી કરી શકી, એને માટે બોલી નથી શકી ને, એવી જ રીતે મારે માતૃવંદના કરવી છે કે માતાને એ વંદન કરવાના ભાવ પ્રગટ કરવા છે. અહીં બેઠેલા દરેકને પણ કહીશ કે ઘરે જાઓ અને આપણા ઘરમાં જો મા હોય ને તો એમને વંદન કરી લેજો, કારણ કે ઘણી બધી એવી વાતો રહી જાય છે કે જે આપણે એમના જીવતા જીવત કહી શકતા નથી અને જ્યારે કહેવાનો મોકો મળે ત્યારે આપણી સાથે હોતા નથી. તો ચાલો એ માના શ્રી ચરણોમાં શ્રદ્ધા સુમન અર્પણ કરીએ.
એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના, સંગી વિના, એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના, સંગી વિના, એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. નીકળી કાયાનો સાથ દે, કાળી કાળી રાતડી છાયાનો સાથ દે. કાળજની કેડીએ કાયાનો સાથ દે, કાળી કાળી રાતડી છાયાનો સાથ દે. છાયાનો સાથ દે ભલે, કાયાનો સાથ દે ભલે, પોતાના જ પંથે પોતાના વિના, સાથી વિના, સંગી વિના, એકલા જવાના, એકલા, એકલા જવાના.
એકલા જીવનો એનો આધાર એકલો, આપણે એકલાને કીર્તાર એકલો, એકલા જીવનો એનો આધાર એકલો. એકલા રહીએ ભલે, વેદના સહીએ ભલે, એકલા રહીને બેલી તોરે બધાના. સાથી વિના, સંગી વિના, એકલા જવાના, એકલા જવાના, એકલા જવાના. એકલા જ આવ્યા મનવા, એકલા જવાના. સાથી વિના, સંગી વિના, એકલા જવાના, એકલા જવાના, એકલા જ, એકલા જ, એકલા જવાના.
સરસ લખ્યું છે कि शर्त लगी थी दुनिया की हर खुशी को किसी एक शब्द में लिखने की। शर्त लगी थी दुनिया की हर खुशी, लोग किताबें ढूंढते रह गए, हमने माँ लिख डाला। માં ઘરે પહોંચતા જે પ્રેમથી દોડીને પાસે આવી જાય એ માં હોય છે. થાકી ગયા હોઈએ ત્યારે પ્રેમથી જે માથે હાથ ફેરવી જાય ને એ માં હોય છે. કાલે અપાવી દઈશ આવું કહેતા જ જે ચૂપચાપ માની જાય એ માં હોય છે. અરે જે પતિની થઈને પણ જે સંતાનોને ક્યારે ન ભૂલી શકે એ માં હોય છે. એક શાયરે તો ત્યાં સુધી લખ્યું છે કે માં માટે તો ક્યાં સંભળાવું. इस जग में जो परियों का रूप होती है माँ, इस जग में जो परियों का रूप होती है, कड़कती ठंड में सुहानी धूप होती है, वो होती है उदासी में हर मर्ज की दवा या ओश में ठंडी शीतल हवा। वो अक्षर जो न हो तो वर्णमाला अधूरी है, માં આ શબ્દ જો ન હોય ને તો આખી વર્ણમાલા એટલે કે કક્કો બારાખડી અધૂરી છે. वो अक्षर जो न हो तो वर्णमाला अधूरी है। अरे वो जो सबसे ज्यादा जरूरी है, मैं ये नहीं कहूंगा कि वो हर वक्त साथ साथ होती है, मैं ये नहीं कहूंगा कि वो हर वक्त साथ साथ होती है, क्योंकि माँ तो सिर्फ एक एहसास होती है, माँ तो सिर्फ एक प्यारा सा एहसास होती है। એવી માં, માં આ તત્વને જ જે ઈશ્વરે બનાવેલું છે, પરમાત્માના દર્શન જેમાં કરી શકાય એ તત્વો માં હોય છે. પરમાત્માને સુધી પહોંચવાની સીડી એ માં હોય છે. અરે પરમાત્માને બતાવનાર એ જ માં હોય છે. પહેલો નવકાર સંભળાવનાર એ માં હોય છે.
दुखने लाग गई माँ तेरी अखियाँ, दुखने लाग गई माँ तेरी अखियाँ, मेरे लिए जागी है तू सारी सारी रतियाँ, मेरी निंदिया पे दीवारी है। ओ माँ, ओ माँ, ओ माँ, मोरी माँ, तू कितनी अच्छी थी, तू कितनी भोली थी, प्यारी प्यारी थी। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ, ये जो दुनिया वन है कांटों का, तू फुलवारी थी। ओ माँ, ओ माँ, ओ माँ, मोरी माँ। अपना नहीं तुझे सुख दुख कोई, अपना नहीं तुझे सुख दुख कोई। मैं मुस्काया तू मुस्काई, मैं रोया तू रोई, मेरे हंसने पे मेरे रोने पे तू बलिहारी थी। ओ माँ, ओ माँ, मेरी माँ, ओ माँ। माँ बच्चों की जान होती है, माँ बच्चों की जान होती है, वो होती है किस्मत वाली जिनकी माँ होती है। कितनी सुंदर थी, कितनी शीतल थी, न्यारी न्यारी थी। ओ माँ, ओ माँ, ओ माँ, मोरी माँ, तू कितनी अच्छी थी। ओ माँ, मोरी माँ, ओ।
પરિવાર તરફથી વિનંતી કરવામાં આવે છે કે જે પણ મહાનુભાવો અહીં પધાર્યા છો, ચોક્કસપણે ભાણા પર બેસીને જવા માટે વિનંતી કરે છે. આ જ સ્થાન ઉપર વ્યવસ્થા કરવાની છે, માટે 4:30 વાગ્યા પછી દરેકે ભાણે બેસીને જવા માટે પરિવાર તરફથી વિનંતી છે. સાથે સાથે અહીંથી પ્રસંગની પૂર્ણાહુતિ બાદ બહેનોએ અહીં જ બેસવાનું છે. એમનો પણ કંઈક પ્રસંગ પરિવાર તરફથી છે, એટલે બહેનો પણ અહીં ઉપસ્થિત, હા, તો બહેનોએ પણ એમાં બેસવાનું છે, સ્થિરતા કરવાની છે. આગળ વધતા કહેવાય છે કે કવિ કવિતાની નીચે પોતાનું નામ લખે. પોતાની જ્યારે રચના કરે ને ત્યારે એ કવિ કવિતાની નીચે પોતાનું નામ લખતા હોય છે. ચિત્રકાર કલાકૃતિની નીચે પોતાનું નામ લખતો હોય છે. પણ ઈશ્વર, એ ઈશ્વરથી મહાન બીજું કોઈ કલાકાર નથી. એ માનવીનું સર્જન કરે છે, પણ એ પોતાનું નામ નથી લખતો. જ્યારે પણ લખે છે ત્યારે જન્મદાત્રી તરીકે એ માતાનું નામ લખે છે. પણ માં, એ માં એ ઈશ્વરની મહાનતાનું એ પ્રતીક છે કે જે તકલીફ વેઠી, અસહ્ય વેદના વેઠીને બાળકને જન્મ તો આપે છે, પણ જ્યારે નામ આપે છે ને ત્યારે પોતાનું નહીં, પણ એને તેના પિતાનું નામ આપે છે.
માં, માં કોને કહેવાય? માં એટલે મમતાની મૂરત, હસતી સુરત, પ્રેમનો પરમરાટ, વહાલની વાટ, વાત્સલ્યનું વહેણ, આશીષનું કહેણ, સંસ્કારોનો ધામ, મનડાનો આરામ, ગગનની ગહનતા, પર્વતની અડગતા, પાણીની પારદર્શકતા, ધરતીની ધીરજ, હાલરડાની તરજ, સુખતણો સૂરજ, શીતલતાનો બુરજ, પૂજાની થાળી, મંત્રોનો જાપ, તપ, ત્યાગ અને સેવા, ગંગાની પવિત્રતા, પૃથ્વીની કવિતા, અરે ઉગતી ઉષાનો પ્રકાશ, આથમતી સંધ્યાની શીતલતા, જગત આખાનું એક અક્ષરી વાત્સલ્ય કાવ્ય એટલે કે માં. એક કાલ્પનિક પ્રસંગ છે, પણ ખરેખર એ મા માટે યથાર્થ થાય છે. એકવાર એક નાનકડો બાળક ઘરની બહાર રમવા જાય. બહાર રમવા જેવો જાય ત્યાં તરત જ અચાનક જોરદાર વરસાદ વરસવા માંડે. પલળતો પલળતો ઘરે આવે. એને પલળેલો જોઈ પપ્પા તરત જ એને વળતા વળતા બૂમો પાડીને કે, ગાંડા, ખબર નથી પડતી, આટલા વરસાદમાં બહાર ગયો? ત્યાં તો એનો ભાઈ બોલે, અરે ગયો તો ગયો, છત્રી કે રેનકોટ પહેરીને તો જવું તું. એટલામાં બેનનો અવાજ આવ્યો કે હવે દવા બીમાર પડશે અને દવા ખાવાનું થશે ને ત્યારે એના નખરા જોવા જેવા લાગશે. આ બધું ચાલતું હતું ને ત્યારે માં એ રસોડામાં કામ કરતી હતી. આ બધી વાતો એને સાંભળી. એ માં રસોડામાંથી તરત બહાર આવી, બધું કામ મૂકીને તરત બહાર આવી, હાથમાં ટુવાલ લીધો, બાળકને પોતાની પાસે બોલાવ્યો અને એ બાળકનું માથું લૂસતા લૂસતા એ માં એટલું જ બોલી કે માંડ મારો છોકરો આજે રમવા ગયો તો ત્યારે જ આ મુવા વરસાદને વરસવું હતું. લાગણી વરસાવતા રહેવું અને પ્રેમ કરતા રહેવું એ તો માતાના ઓન ગ્રોઈંગ પ્રોજેક્ટ જ હોય છે. માટે જ કહ્યું છે ને કે જ્યાં દવા કામ ન કરે ત્યાં દુઆ માંગે છે. માં એ જ્યાં દવા કામ ન કરે ત્યાં દુઆ માંગે છે. અરે માં છે માં, એ હાર ક્યાં માને છે? કોઈક દયાળુની દયા થઈ હશે, કોઈક કૃપાળુની કૃપા થઈ હશે, અરે કુદરતે જ્યારે સ્વયં સહી કરી હશે ને ત્યારે જ આ મા નામના કાવ્યનું સર્જન થયું હશે, ત્યારે જ આ મા નામના કાવ્યનું સર્જન થયું હશે. મા માટે તો આપણે શું વધારે લખી શકીએ? જ્યારે માએ આપણા પોતાને લખ્યો છે ત્યારે એ માને વંદન કરતા સરસ મજાના પદોને સાંભળીએ.